ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? હે નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. ને ટાઈમ થયો હે 7, 7,
6:30, 6:30.
ટાઈમ બાઈમની ખબર નથી મને. હમણાં ફૂઈ નથી એટલે એકલી હોઉં. ભેહું દોવા ઉઠે પછી વાહિંદા રેખડી કરવા લાગે. ને જો વાહિંદા નાખી દીધા, ભેહું દોઈ લીધું ને સાહ કરી લીધી, ધૂપ દીવા કરી લીધા ને હવે રોટલી કરું. ચમચથી ગાયોનું કરી લઉં રોટલી. ને પછી હે ને હીરાવા બેસી જાય, ગરમા ગરમ રોટલી અને રસ હે. ને રોટલી વઘાર લઉં, રોટલી બટકા કરી લઉં ને પછી હીરાવી લઈ, પછી ભાણા કરી લઉં, પછી હંજવારી કરી લઉં, નાહી ધોઈ લઈને લુગડા ધોઈ લઈ. ને ફોઈને હે ને 23 તારીખે ગયા તા ને આજ હવે આવે હે. ત્રણ રાત અહીંયા રહ્યા, બે થી મારા. અને હાલો હું રોટલી કરવા માંડું.
જય મુરલીધર દાયરાને. ભાઈ, આજ તો હવે એમ કંઈ કામ હે નહીં. જો કે હમણાં ફ્રી થયા છે અહીંયા, જો કે નવરે દેખાણી ગઈ.
હમણાં મેનું બહુ હતું ને.
વરસાદનો બહુ હતો ને એટલે.
માણસ દિન રાત લડી લીધું, કામ કરી લીધું.
હા, માણસ અહીંયા દિન રાત લડી લીધું, કઈ વેત ના આવે હો એવો.
દિન રાત માણસ કોઈ વિવાહ હતા ને તો એ છોકરા એવા નંબરે જાનમાં ગઈઢા ગઈઢા હતા.
હા.
કે કામ હતું ને ઉપર મેનો ડોલ. એટલે પછી ને
તો માણા રાયતી તો રાયતી કે સા નાખવા આવે તઈ થાય. 5 દી સુધી ગયો તો કા?
હા.
5 દી સુધી કાયમ રાતે 2:30 2:30, 2:30, 2:30 વાગ્યા સુધી હાંક્યું.
એમાં તો ના વીડિયો ઉતારવા
ના વીડિયો ઉતારવાનું વેરું આવ્યું કે ના એડિટિંગ કરવાનું વેરું આવ્યું, એવું બધું. હા, સીધું.
હવે બહા બહી ઓછી પડી.
હવે ઓછી પડી ગઈ છે. હવે રેગ્યુલર કાયમના આવી જાય અપડેટ, ન્યૂ ન્યૂ અપડેટ આવતા જાય ભાઈ. હવે ને
આને વરગાડ્યા હે ને રોટલી બટકા કરવા ને તેમ કહું બટકા કરી દે રોટલીના.
હા, એ તો આખની થઈ જાય.
આ તો મારી રોટલી આપણે થઈ જાય પછી આવી લઈ.
હાલે. હાલો ભાઈ, ટાઈમ થયો હે 8 ને આપણે હે ને ભાઈ જવાનું હે ખંભાળિયા. થોડું કામ હે, સુપર બુપર ને લેતા આવી, વાવી દઈ. પછી અમારે ઈ પછી કે હું હા હે ને આ સુપર લેવા જાવું હે ને મામા ને આવી ગયા હે.
હા.
મામા ને મા ને ઈ ઉતરી ગયા હે ખંભાળિયા.
ને ભણગર ને પાટીએ ઉતરે પણ બસ હે બંધ. યા તો ચાલુ હતી પણ અટાણ બંધ હે.
અટાણ બંધ હે.
તો ઈ ખંભાળિયા બાજુથી આવે તો અહીંયાથી અટાણે કઈ સાધન આવવામાં ના જડે, અહીંથી જવામાં તો અટાણે જડે.
સવારમાં જડે, અહીંથી જવામાં, વાંથી આવવામાં ના જડે.
તો આ જાય તો બધું થઈ જાય ભેગું કામ, સુપર લેવાઈ જાય ને. મારે જો હવે હંજવારી નીકળે છે, પછી પોતું કરું, પછી નાવા ધોવાનું થાય.
આ તે ભલે હાલો.
એવું હે, તાતા આવતા રહીએ ફૂઈની.
મામાને બે ફોન આવી ગઈ કે ભાણે અટાણમાં અહીં કંઈ જડતું નથી. કે હાલો હજી કે અમે વાઈટ જોઈ જો ઉપાડે તો સાધન. તો અટાણમાં તો હું પેસેન્જર ના થાય એટલે ના ઉપડે.
હા, બપોર છોકરો 11 વાગે જડે ત્યાં સુધી જડે નહીં.
11 વાગે જડે તો સુધી ના જડે. એટલે હે ને મારે અમે થોડુંક કામ હે તો હવે જી આવું.
હા,
ભલે હાલો. હાલો ભાઈ, ટાઈમ થયો હે 11 ને આપણે હે ને કયું ના ખંભાળિયાથી આવી ગયા હે. વીણી ફિટ કરી લીધી હે. ને આજે હે ને ખાતર ને આવી જાય. કાલ કા પરમ દી હવે વાવી દઈ. વીણી તૈયાર થઈ ગઈ હે. આપણે વાવવાનો હે એડીને ખોળ ને સલ્ફર ફાડા. આ માંડવીના જ ચક્કર ચડાવ્યા હે. અને અહીંયા હે ને જો ફૂઈ ભત્રીજી મંડાણી કપડામાં. <laughs> માં તો આણંદથી આવીને સીધા ધૂણી કાઢી.
હજી નાવું બાકી.
ત્યાં ગરમી બહુ થાય માં.
આવો પવન નંબરે ને ભાઈ, એટલો નંબરે પવન.
એટલો પવન અહીંયા આવે જ નહીં. આપણે પવન હોય ને એટલો અહીંયા ના લાગે.
આવે જ નહીં. અહીંયા તો લાગે તો બોલે બધા ભાઈ, પવન આવ્યો.
એવું હે. હાલો હવે આપણે કઈ અટાણે કામ છે નહીં. હાલો ભાઈ, ટાઈમ થયો છે 4 અને આપણે એના આગળ કુંડી ટાકો ભરી લીધા હે.
હાલો, જો ઉઠ્યા ને એકવાર તો હુતા તો લાઈટ હતી નહીં, બરાબર. પછી માન માન લાઈટ આવી તો ઉઠી ગયા ને પછી હે ને પગ મૂકવાની જગ્યા હતી ને એટલી રજ ભરાઈ તો બધે હંજવારી કાઢ્યું, ફૂઈને મામાએ ફર્યું પલાયરું, પછી આની કુંડી સાફ કરી, પીવાનો ટાંકો છે એ સાફ કર્યો.
હા,
ને હવે હે ને મારે વાહિંદાન કરવાનું હે. ને મૈકું જો હજી હુતી હે, ચા પાણી પી લીધા હે.
બીજી હોતી નીંદરમાં છે.
ને હવે મારે વાહિંદા કરવા ને હવે બસ માલ હાયલા રાખશે. હા, હવે તાને
ને આજ તો હે ને જરીક શોર્ટ ઉતારવો હે, પણ એમાં અમારા કેમેરામેન હજી હુતા છે.
હુતા છે કયું ની કહેતી હતી હાલો ને મામી શોટ ઉતારી.
હા,
ને ફૂઈની જો આણંદથી આવતા રહ્યા ને આવ્યા ભેગી મારે આગળ આવી કે મામી આણંદ કોઈ મજા આવી મામી, પણ કોઈ લેવાનું નહીં. અમે ગયા હતા ને અહીંયા બધી દુકાનો બંધ. તે દી અમા હતી ને તે ક્યાં ગયા?
વડતાલ.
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 ત્યાં કે બધું બહુ જડે તે લેવું હતું, પણ તઈ અમા હતી તે કે બધું બંધ હતું. તે જો હે ને હવે મૈતું કાલ જાહે, આજતા નહીં જાય, કાલ જાહે. હેતુ રડે હે વા કે બધાય દીદીને જ જવા દ્યો, બધાય દીદીને જ જવાના એ કે. તે કાલ તો મૈતું વહી જાહે. ને હવે હાલો હું હે ને વાહિંદા કરી આવું ને એ મૈતું ઉઠે તો શોર્ટ શૂટ કરી લઈ.
હા.
હાલો, ટાઈમ થઈ ગયો હે 5:30 અને વાહિંદા નાખીને ભીંસ દોવા એકને બેઠી હતી ત્યાં ગોલાવાળો આવ્યો તો આપણે લઈ લીધા ગોલા.
આજ તો ગોલાની જમાવટ રવા.
પછી એક ભીંસ દઈને ઠાકો કેની દઈને ડોલ લઈને આવતી રહી. તો પેલા ગોલો ખાઈ લઉં, નકર ઓગળી જાહે. આ બેન એમની એ મેં તો ધરા હે.
આમાં હાથ આમ સીધા કર.
આપણે હે ને ગોલો ખાઈ લઈએ ને પછી બે ભીહું છે દોવાની દોઈ આવી ને ફઈ જો રસ રોટલી કરવી હે તો રસ કાઢી લીધો હે ને રોટલી ને શાક ને કરવાનું હે. કાલે અમે તો રસ રોટલી કરી હતી.
આનો ગોલો હે ને ઓગળી જાય.
ઓગરે છે ને હવે હું ખાવા માંડું.
આને તો રેવાતી નથી, લાર કરે.
કઈ લારું બારું નથી ખરતી. મેં એને કીધું તું વિડીયો ચાલુ કરો તો તું કઈ પછી ખાવો તો મોડું થતું.
હા, તે મારે ખાવો તો વારી ખેર તમે બધા વીડિયો જોજો, વારી ખેર ગોલા જે ખાતા હોય ને હું જ ઉતારતો હોય ને આ બધા બરફતા હોય કે આ એવું ખાવ ને એ ઉતારે.
હાલો હવે છે ને એમાં જોવા જામ તો ગોલો ત્રાહા બાંગો થઈ જાય, ધોરાઈ જાય વળી. ખાઈ લઉં પછી ભેહું દોઈ આવી.
હા, હાલો.
નાની માં, આમાં શું હે?
આમાં શેકેરીને રસ.
હા.
પછી હવે રસ બનાવી લીધો.
હા.
પછી મરચાં વઘાર લે હું.
હા.
પછી તાજે તાજી રોટલી ગરમા ગરમ ઘડાતી જાય ને ચોપડાતી જાય ને પછી ખાઈ લે હું.
હમ. હમ.
એવું છે, હજી વાર છે થોડીક રોટલીને.
હા. હા.
હવે આ રસ દીઠ ઠંડો કરવા મૂકી દઉં.
ને અહીંયા હે ને ખાણવાળા આવ્યા હે.
ખાણ વાળા
હા હા.
સુપર છે, સુપર છે, એવું છે બેન.
હા.
સુપર છે. જોઈએ ડીએપી નથી.
જઈ કેવી મજા આવી આણંદ?
ઓ નાની my my oh my ના જેવું ના.
ક્યાં ગયા તા એમ?
ગયા તા,
વડતાલ.
વડતાલ વડતાલ ગયા તા અને પછી વા નાની માઈ જવાય ના દીધા મને તો.
વડતાલ ગયા તા.
ક્યાં
દિમાગમાં જવું હતું એને.
દિમાગમાં.
શોપિંગ કરવા જાઉં તું?
હા.
હું લેવું તું?
મલક લેવા નતું નાની માં કે હે ને કે નથી જવું અને ફેર તું આવી ને તો એકલી જાજી.
હવે મારે કંઈ લેવાનું હતું નહીં અને આજ આવતું રહેવાનું હતું ને કંઈ બાઈને દિમાગમાં જવું હતું કે હજી દિમાગમાં જઈને ડબલા ડુબલી લઈ આવ્યું કે ડબલા ડુબલી તો આપણે અહીંયા અંબાડીએ લઈ લેવું. ઘણું ઈ કે મોટી મોટી કહેતા હતા, ઘણું લેવાનું હોય હોય કે.
હોય એ તો બધી વસ્તુ હોય, બધી.
મારે સોપડા અને બુકુન લેવું હતું.
હે,
ચોપડા ને બુકુ ઈ અહીંથી લેવાય, ત્યાં ના લેવાય.
મને સારું સારું ને અસલ હોય ને ચિત્રકલા ને એવું.
નાની માં યાદ આવી જાય છે. એવું છે.
એવું છે ને મારે હે ને રોટલી ભરવાની હે, તે હવે ઈ વાર છે રોટલી કરવાની. કા?
હા.
હાલો હવે મળી પછી.
હા.
એવું.
હાલો, ટાઈમ થઈ ગયો 8:15 ને આપણે જ્યાં દૂધ દઈને આવતા રહ્યા ત્યાં રોટલી લોટ બાંધી રાખ્યો તો મેં ફૂઈ વણતા ગયા ને હું સોળતી ગઈ ને આ બેન સોપડતા ગયા અને જ્યાં બધે ખાઈ લીધું ને અમારે ખાવું છે.
ખાટો નતો થયો ને? હે?
કા અમે તાર ઊંઢે જો તાળિયા ખાધા તા, ગોળો ખાધો તો ને હવે છે ને યારું કરી લઈ ને પછી ઠામણા કરી લઈ.
તો ખાટો નતો થયો ને રસ? એક કેરી ઘરની નાખી દીધી.
હવે આજનો વીડિયો અહીં પૂરો કરી.
કઈ
વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.